કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ભુજના ભીમરાવ ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ડોક્ટર બી આર આંબેડકરની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. સવારે ભીમરાવ નગરથી મહાશોભાયાત્રાને સાંસદ વિનોદ ચાવડાએ પ્રસ્થાન કરાવ્યું હતું. કચ્છની સૌથી મોટી શોભાયાત્રામાં જિલ્લાભરમાંથી ત્રણ હજારથી વધુ લોકો જોડાયા હતા. ભીમરાવ ગ્રુપે છેલ્લા એક મહિનાથી તૈયારીઓ કરી હતી. સભ્યોએ શોભાયાત્રાના માર્ગને બ્લુ કલરની ધજાઓ, બાબા સાહેબના બેનરોથી શણગાર્યો હતો. શોભાયાત્રાને મુસ્લિમ યુવા ગ્રુપે આવકાર આપ્યો અને ઠંડી છાશ પીવડાવી એકતાની ભાવના વ્યક્ત કરી હતી.
મારું નામ મનોજભાઈ મારવાડા અને હું ભીમરાવનગર કોટકી રોડ ભીમરાવ ગ્રુપનો પ્રમુખ તરીકે સેવા બજાવું છું. આજરોજ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિ જે ભીમરાવ ગ્રુપ દ્વારા આયોજનમાં ભવ્યથી ભવ્ય રીતે ઉજવવામાં આવી છે, જેનો ઓપનિંગ આજ સવારના માનનીય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા દ્વારા કરવામાં આવ્યો હતો અને અન્ય પણ રાજકીય વ્યક્તિઓ જોડાણા હતા અને આમાં બહુજન સમાજના અંદાજિત ચારથી પાંચ હજાર લોકો જોડાણા હતા. આ શોભાયાત્રા કોટકી રોડ ભીમરાવનગરથી દર વખતે જેમ આ વખતે પણ સ્ટાર્ટ કરવામાં આવી હતી અને સમગ્ર ભુજ શહેરમાં ફરી વળી હતી અને ત્યારબાદ બાબા સાહેબ પ્રતિમા પાસે ફુલહાર કરી અને પૂર્ણાહુતિ કરવામાં આવશે અને અહીંયા ત્યારબાદ ત્યાં મહાભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. ભોજન બાદ સૌ છૂટા પડશે અને ભવિષ્યમાં આનાથી વિશેષ શોભાયાત્રા ઉજવાય સૌને અપીલ કરું છું.
શોભાયાત્રા ટાઉન હોલ પાસે આવેલ ડોક્ટર આંબેડકરની પ્રતિમાને હારારોપણ કરી સંપન્ન થઈ હતી. પૂર્ણાહુતિએ ભોજનની વ્યવસ્થા કરાઈ હતી. ગ્રુપના પ્રમુખ મનોજ મારવાડા, પરેશ મારુ, ચમન કુવટ સહિત ભીમરાવ ગ્રુપના સભ્યો અને મારવાડા વણકર વિકાસ સંઘ કચ્છ, ભીમરાવ નગર મેઘમારુ મારવાડા સમાજ, જૂની રાવલવાડી મેઘમારુ મારવાડા સમાજ, જૂની રાવલવાડી યુવક મંડળ, જૂની રાવલવાડી મહેશ્વરી સમાજ, જૂની રાવલવાડી મહિલા મંડળ, બાબાસાહેબ આંબેડકર પ્રચાર સમિતિ, ભુજ શહેર મારવાડા સમાજ ઉગમણા પરગણાનો સહયોગ સાંપડ્યો હતો. ભીમરાવ ગ્રુપ દ્વારા આવનારા દિવસોમાં શૈક્ષણિક અને સામાજિક જાગૃતિના કાર્યો કરાશે તેવું ગ્રુપના અગ્રણીઓએ જણાવ્યું હતું.
પહેલે તો હું આપના માધ્યમથી સર્વે લોકોને ડૉક્ટર બી આર આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે શુભકામનાઓ પાઠવું છું. ભીમરાવ ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વખતે પણ એક મહા વિશાળ શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. તે વિશાળ શોભાયાત્રા ભુજ શહેરમાં ફરી વળી ડૉક્ટર બી આર આંબેડકરની પ્રતિમા પાસે હારારોપણ કરી અને ભોજન બાદ સંપન્ન થઈ હતી. બાબા સાહેબને માત્ર ખાલી બહુજનોના જ શુભેચ્છક તરીકે માનવામાં આવે છે, પણ બાબા સાહેબને માત્ર બહુજનો સિવાય આખા ભારત દેશના લોકોને સમતા, બંધુતા જળવાય એના માટે પ્રયત્નો કરેલા છે. અને આપનેથી આપને જણાવું કે મહિલાઓને ખાસ બાબા સાહેબના પુસ્તકો કે બાબા સાહેબે શું કાર્યો કર્યા છે મહિલાઓ વિશે એ જાણવું જરૂરી છે. જો મહિલાઓ બાબા સાહેબને વાંચશે, જાણશે તો એમને ખબર પડશે કે બાબા સાહેબ અમારા માટે કેટલા પ્રયત્નો કરી ચૂક્યા છે.
Bureau report, Kabir news, Kutch.